તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ માયાભાઈ આહિરને લઈને દુનિયાના સૌથી મોટા સમાચાર મળી ગયા છે ભાઈઓ. જે માયાભાઈ આહિર છે, તમને ખબર છે કે મિત્રો છેલ્લા કેટલાક સમયથી, એટલે કે 2-3 દિવસથી હોસ્પિટલમાં એડમિટ હતા, પરંતુ અત્યારે સાહેબ એમને હોસ્પિટલમાંથી રજા આપીને ઘરે ગયા અને ઘરે જતાં જ અચાનક ઘરના જે માણસો છે એમને સાહેબ એવું સ્વાગત કર્યું કે જોઈને માયાભાઈ પોતે ગભરાઈ ગયા કે આ શું સાહેબ? હા મારા ભાઈઓ, હવે હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે નવા આવો છો તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. કેમ કે તમે બધાએ લોકોએ ભાઈ કમેન્ટ બોક્સની અંદર પણ ઘણું બધું લખ્યું હતું કે જલ્દીથી જલ્દી અમારા માયાભાઈ છે સાજા થઈ જાય. તો ખરેખર મિત્રો તમારા આશીર્વાદ, બધાએ લોકોના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી આપણા માયાભાઈ આહિર છે એકદમ રેડી થઈ ગયા છે. કોઈને કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. માયાભાઈ આહિર ઘરે આવ્યા છે ને ઘરે આવતા જ એમની ઉપર મિત્રો ફૂલડાનો વરસાદ વરસાવવામાં આવ્યો છે, જે બિલકુલ આ તે તમે જે સાંભળી રહ્યા છો આ બિલકુલ સાચું છે મિત્રો. ફૂલડાનો વરસાદ કરવામાં આવ્યો છે, ફૂલ હાર એમની ઉપર વરસાવવામાં આવ્યા છે અને ફૂલ પાથર્યા છે અને ફૂલ ઉપર હાલ્યા છે મિત્રો આપણા માયાભાઈ આહિર. કેમ કે તમને ખબર છે સાહેબ કે માયાભાઈ આહિર ચાલુ પ્રોગ્રામમાંથી જ પોતાના ઘરેથી ગયા હતા. ત્યાં ચાલુ પ્રોગ્રામમાં એમને અચાનક છાતીમાં દુખાવો શરૂ થયો હતો. ત્યારબાદ અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા અને ત્યારબાદ અત્યારે એ સમયે સમાચાર મળી રહ્યા છે કે મારા ભાઈઓ માયાભાઈ આહિર એકદમ રેડી થઈ ગયા છે. એમના ઘરે એમનું જોરદાર સ્વાગત કર્યું છે. જોઈને બધા લોકો ગભરાઈ ગયા કે ભાઈ આવું સ્વાગત. હા મારા ભાઈઓ, બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ અને ફરી એકવાર બધાએ લોકોનો આભાર માનું છું કે તમે બધાએ લોકોએ જે આશીર્વાદ આપ્યા સાહેબ એ ખરેખર હંમેશા હું યાદ રાખીશ. કેમ કે સાહેબ બધાએ લોકોએ કમેન્ટ બોક્સની અંદર બે બે શબ્દો લખ્યા હતા, માતાજીને પ્રાર્થના કરી હતી અને તમારી જે પ્રાર્થના છે એ સાહેબ ફળી છે, એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને આપણા અલ્કેશ ક્લિપ્સમાં જેટલા પણ લોકો જોડાયેલા છે એ બધાયનો દિલથી આભાર વ્યક્ત કરું છું. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.